બસમાં અમે બેઠા તા, હોમા હમું જોતા તા, આંખોના ઈશારે વાત કરતા તા.
દુનિયાને લાગે કે ભૂલ હશે મારી, અમે બદનામ વાહવાઈ છે તમારી. હો
હો, નહોતી ખબર મને તમે હતા પથ્થર દિલના, નહીં તો તમને અમે આ દિલના લગાડતા. ખો હતો તારા પાછળ ગોડો, પણ મને મેલ્યો તેનો દારો.
આજે કેમ સમય નથી એને મારા માટે? સોગંદ ખાધા હતા મૂકી હાથ માથે, સોગંદ ખાધા હતા મૂકી હાથ માથે. હો, કેમ તે હસાયો ને કેમ તે રડાયો, કેમ તે હસાયો ને કેમ તે રડાયો, તું આવીને કહી.
અદાઓ એવી છે, થોડી વાતો એવી છે, મને લાગે કે જાણે કોઈ તો મારા જેવી છે. અદાઓ એવી છે, થોડી વાતો એવી છે, મને લાગે કે જાણે કોઈ તો મારા જેવી છે. જિંદગાની નઈ કહાની.
ખુશીઓનું ઠેકાણું, કાળું કાળું બોલી તું મન ઘેલું લગાડું, તને હસતા જોઉં ના રે મારી ખુશીઓનું ઠેકાણું. આખું આખું હાથ પકડીને સાથી વિતાવજો, હૈયે પડેલી વાત કીધા વગર સમજજો. You are happiness.
હો મારો વાલમ રિહાણો વાદે કોકના ચડી અને ગુસ્સામાં કહે તને મારી નથી પડી. હો ઘણી વાર નજરે જોયેલું ખોટું હોય છે, ઘણી વાર નજરે જોયેલું ખોટું હોય છે.
કુદરત લખ્યા લેખ તારા મારા અધૂરા, તને મળવાના ખ્વાબ થયા ના પૂરા. ઓ
તે દીધેલા કોલ મને યાદ બહુ આવતા, યાદ બહુ આવતા ને રોજ રોવડાવતા.
હવારે જાશું ને હોજે પાછા આવીશું, એમ રે કહું છું અમે ભેળા આવીશું. હે તમે રમજો કાનુડો, અમે રાજી થાશું.
હા રે અમે કાનુડો રમ.
सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है।
નથી પ્રેમ હવે એને ભૂલી જાઉં, ખોટી આશા હવે ના રહું. જે અમારા નથી એને બીજું શું કહું? હો, જે અમારા નથી એને બીજું શું?
हूँ तू हौसला है, तू है इरादा, आधी मैं तुझ में, मुझ में तू आधा, टूटू न मैं भी।
જટાએ ગંગ ધરા, રુદ્રાક્ષની રાખે માળા, ડમ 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 વગાડે એવા ડાક ડમરૂ વાળા. બમ ભોલે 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 બમ ભોલે.
હે ગલી ગલીઓમાં એના નોમની રે રાડ છે, એની આદતોથી જિંદગી ઉજાડશે.
તમને કોઈ થાશે તો જીવ જાશે મારો, તમારું નહીં તો ગોડી અમારું વિચારો. એ મોથે ઓઢણું ઓઢી તમે રાખો, નજર કોઈની લાગી જાશે. એ કાળું ટપકું કરવાનું તમે. આજે દુઃખના દાડા છે, કાલે જતા રહેશે, તારા જેવ સાથી નસીબદારને મળે છે. હવે શું કહેવું મારા નસીબને, ભૂલી ના જતી તો આ ગરીબને. પ્રેમ તો હતો પણ કિસ્મત નથી, પ્રેમ તો હતો પણ કિસ્મત નથી. યાદ રાખજે કે મોહબ્બત હતી. તમે શું જાણો કેટલો પ્રેમ હું કરું, કરો ઈશારો મારો જીવ હું ધરું, એ નાની નાની વાત ના રિસાવશો.
આવું ના કરે સાચો પ્રેમ કરનારા, ક્યાં ભૂલા પડ્યા મન જીવ કે ના.
આ રાજા નથી તોય તને રાણી જેમ રાખીશું, આંખોના પલકારે તમને વાલી રાખીશું.
મારા દિલને હવે રાહત ત્યારે થશે, મારા દિલને હવે રાહત ત્યારે થશે, તૂટેલા યા દિલના ઘાવ ભરાશે, કો તો જીવ જાશે કો તો ગાડી દીવ જાશે.
મારી વેદના સમજે એવું સમજુ માણા ન મળ્યું. અરે અરે મારી વેદના સમજે એવું સમજુ માણા ન મળ્યું. એ મારી વાતને સમજે એવું સાચું માણા ન મળ્યું.
મારું જોયેલું સપનું પૂરું થયું, તમે મળ્યા ને જીવનમાં બધું આવી ગયું. પલભરની પ્રીત નથી આ, ભવ ભવની બાંધી મેં પ્રીત, પલભરની જીત નથી આ.
શું જન્નત જોવાનું મન થશે, તારી સ્માઈલ જોઈ લેશું. તમે જોડે હશો તો હર પળ અમે હેપી હેપી રહેશું.
ઝરમરતા વરસાદની ઝીણી કળીઓ જેવા છો, તમારા હમ તમે પ્રાણથી પ્યારા છો. ઓ લાખોમાં છો એક તમે દિલના ધબકારા છો, તમારા હમ તમે પ્રાણથી પ્યારા છો. તમારી ઉપર દીધો જીવ અમે વારી, આમ છોડી જાવ તો હાલત શું થશે અમારી? ઓ તારા વાલમ વિનાની રાત્યું, હા તારા પાગલ વિનાની રાત્યું, તારે આટે પોરે અંધારું મારા.
અષાઢી વર્ષે ઝરમર ઝીણા મેઘ જો, એ અષાઢી વર્ષે ઝરમર ઝીણા મેઘ જો, આ ખેતરડા વાવીને આણા મોકલું.
એ આંબા ડાળે કોયલ મીઠું બોલે જો, અલ્યા વરણા કે વાલમિયા.
ઓ રૂપની તારી જાહો જલાલી જોઈને દિલ ઠરે, તારી આગળ સ્વર્ગની પરીઓ પોણી ભરે. ઓ છલકાતું જો બન્યું જોઈ હૈયો હલબલે, મલકાતું આ મુખડું જોઈ દિલ મારું મરે. ઓ રૂપની તર વાતો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, કોની કોની વાતે રે.